આપણી સાથે અત્યારે chaitar vasava જોડાયેલા છે, કારણ કે છેલ્લા લગભગ ચાર દિવસથી આદિવાસી વિસ્તારની અંદર જે રીતે ત્યાં બે યુવકોની હત્યા કરવામાં આવી અને એ પણ કેવડિયા મ્યુઝિયમ જે બની રહ્યું હતું એ મ્યુઝિયમ પાસે આ હત્યા કરવામાં આવી છે. મુદ્દો હવે ધીરે ધીરે ગરમાઈ ગયો છે. આવતીકાલે ચલો કેવડિયા નામનું એક આંદોલન પણ એ લોકો શરૂ કરી રહ્યા છે. શ્રદ્ધાંજલિ સભા રાખવામાં આવી છે. ચૈતર વસાવાને સીધો સવાલ પૂછી લઈએ. ચૈતરભાઈ, પરિવારની સાથે આજે તમે મુલાકાત કરી હતી, પરિવાર ક્યાંક અગ્રી પણ ન હતો આ શ્રદ્ધાંજલિ સભા માટે.
હા, જે દિવસે જયેશભાઈ સનાભાઈ તડવીનું મૃત્યુ થયું એ તારીખ સાત હતી. એ બાદ આઠ તારીખે જ્યારે સંજય ગજેન્દ્ર જે બીજા યુવાન છે એનું જ્યારે મૃત્યુ થયું ત્યારે રાજપીપળા સિવિલ ખાતે અમે બધા પોતે ત્યાં ઉપસ્થિત હતા. સાથે સાથે ત્યાંના ધારાસભ્ય દર્શનાબેન, સાથે ભાજપાના જિલ્લાના પ્રમુખ ઘનશ્યામભાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહભાઈ તડવી, અમે બધા જ લોકોએ સાથે રહીને, કોંગ્રેસના આગેવાન રણજીત તડવી પણ હતા, અમે સાથે રહીને એવું નક્કી કર્યું કે જ્યારે આટલી દુઃખદ ઘટના ઘટી છે ત્યારે આપણે નવ તારીખે વિશ્વ આદિવાસી દિવસ કેવડિયા અને ગરુડેશ્વર નહીં કરીશું અને તે દિવસે આક્રોશ દિવસે તરીકે આપણે બંધ પાડીશું. એ કાર્યક્રમ અમારો શાંતિપૂર્વક થયો. અને બીજું અમે તે દિવસે એવું નક્કી કર્યું હતું કે પાંચ દિવસ બાદ આપણે એક શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ આપણે રાખીશું, જે રાજપીપળા વિસ્તારોમાં બેસણું કે કાણ કહેવામાં આવે છે. તો એ તેર તારીખ અને મંગળવારના રોજ એ કાર્યક્રમ પણ અગાઉથી આઠ તારીખથી નિર્ધારિત હતો. અમે નક્કી કરીને બાદ એસપી સાહેબને મળવા ગયા. એસપી સાહેબને અમે આટલા લોકો ભેગા થશે, આ રીતનો કાર્યક્રમ છે, આખી રૂપરેખા આપી અને એમણે સહમતિ દર્શાવી. ત્યારબાદ અમે લોકોને આહવાન કર્યું કે તેર તારીખે આ પ્રકારનો પ્રોગ્રામ છે અને બધાએ કેવડિયા શ્રદ્ધાંજલિ માટે આવવાનું છે. ત્યારબાદ ગઈકાલે ત્યાં અમુક લોકોએ અને પોલીસ વિભાગના સાથે મળીને બંને મૃતકના પિતાઓને એવો વિડીયો બનાવ્યો. એમણે એમને પહેલા તો ડરાવ્યા કે અહીંયા આવશે, અહીંયા ભાષણો થશે, લોકો અહીંયા ધમાલો કરશે, તમારે જેલમાં જવું પડશે, તમને જે સરકારે સહાય આપી છે પાછી તમારા પરથી લઈ લેવામાં આવશે, એના કરતા તમે આમાં એવું સ્ટેટમેન્ટ આપો. એટલે એ રીતના એમને બાજુમાં ઉભા રહીને એમના સ્ટેટમેન્ટો લીધા, આ લોકોએ વાયરલ કર્યા. એના આગલા દિવસે તો પરમિશનમાં એ બંને મૃતકના પિતાએ પરવાનગી માંગી હતી કે અમારે ત્યાં આવો કાર્યક્રમ છે. એની એનો લેખિત રેકોર્ડ છે, હું તમને મોકલી આપું છું એમની સહી સિક્કા સાથે. તો આ આખી ઘટના થઈ ત્યારે આજે ત્યાંથી કેવડિયાના આગેવાનોનો ફોન હતો કે જે સના તડવી છે એમની તબિયત લથડી છે, તમે આવો. એટલે હું ગયો. એટલે સ્વાભાવિકપણે કોઈ દિવસે પોલીસ જોઈ નથી અને અનેક પોલીસના અધિકારીઓ દિવસ રાતના પૂછપરછ માટે કરે છે, બીજી રીતે આ તે બધું કરે છે, એટલે એ કાકા ગભરાઈ જાય છે. એટલે અમે ગયા, દર્શનાબેન આવ્યા હતા, પૂર્વ મંત્રી શબ્દ શરણભાઈ પણ ત્યાં હતા. અમે બધા એમને સાંત્વના આપી અને અમે બધા સાથે છે એ સમજણ આપી. અને ત્યારબાદ અમે ત્યાં એસપી સાહેબને પણ મળવા ગયા અને આવતીકાલનો જે કાર્યક્રમ છે એની પણ ચર્ચાઓ થઈ છે. એમના પરવાનગી અને અભિપ્રાય બાકી છે, એટલે એસપી સાહેબે અમને કીધું કે સાંજ સુધીમાં અમે અભિપ્રાય તમને આપી દઈશું. એટલે જે આવતીકાલનો કાર્યક્રમ છે, જે અગાઉ આઠ તારીખે જે અમે બધાએ નક્કી કર્યો હતો એ જ પ્રમાણે રાબેતા મુજબનો આવતીકાલનો કાર્યક્રમ છે. બધા અમે જઈશું, એમાં બધા જ હશે. એમાં ત્યાંના સાંસદ જસુભાઈ રાઠવા હશે, મનસુખભાઈ વસાવા હશે, છોટુભાઈ વસાવા હશે, આનંદભાઈ પટેલ હશે, darshana deshmukh હશે, હું પોતે પણ ત્યાં જવાનો છું, સુખરામભાઈ રાઠવા. આવા તમામ આગેવાનો પક્ષ, પાર્ટી, સંગઠન કે ધર્મ સંપ્રદાય ભૂલીને અમે માત્ર એક આદિવાસી હોવાના નાતે ત્યાં જવાના છે. અમે એક એવો મેસેજ આપવા માંગીએ છીએ કે જો આદિવાસીઓ સાથે આવો અન્યાય થશે ત્યારે આદિવાસીઓ એક થાય છે, એક સંપ છે આદિવાસીઓમાં. આજ આવતીકાલનો કાર્યક્રમ છે અને રાબેતા મુજબ આવતીકાલે થવાનો છે.
પણ ચૈતરભાઈ, સવાલ અહીંયા એ ઊભો થાય છે, જે રીતનો વિડીયો વાયરલ થયો અને જે રીતે ત્યાં આગળ ભારતીય જનતા પાર્ટીના નેતા કહી રહ્યા છે, તો સીધા શબ્દમાં કહી રહ્યા છે કે તમે રાજનીતિ કરી રહ્યા છો.
આમાં અમને દુઃખ થાય છે, જે પણ વ્યક્તિએ કીધું હશે કે અમે રાજનીતિ કરીએ છીએ, તો હાલના તબક્કે તો એવો કોઈ ચૂંટણીનો માહોલ નથી અને એમના બંને પિતાઓને મારા પર ભરોસો હશે. પહેલા દિવસે જયેશભાઈ મરે છે, એમના પિતાનો મારી પાસે ફોન આવે છે કે અમારા દીકરા સાથે આવું થયું છે, તમે આવો સાહેબ. બીજા દિવસે ગજેન્દ્રભાઈ, એમનો છોકરો સંજયભાઈ મરે છે, ગજેન્દ્રભાઈના રડતા જઈને મારી પાસે ફોન આવે છે અને મારો તો નેત્રંગનો પ્રોગ્રામ હતો, છતાંય મારા બધા કાર્યક્રમો સાઈડ પર મૂકીને હું ત્યાં પહોંચ્યો છું. એટલા માટે એ લોકોને ત્યાં બીજા નેતાઓ પર કદાચ ભરોસો હશે કે નહીં હશે ત્યારે મને જવું પડ્યું છે. અને તમે જોઈ લો, એ નેતાઓ ક્યાં હતા? સાત, આઠ, નવ તારીખે બધા ક્યાં હતા? આ તો બધું અમે હાથમાં લીધું. સરકારને અમે કીધું કે ન્યાય થવો જોઈએ, પોલીસ વાળાને કીધું કે ન્યાય થવો જોઈએ, અને આપ તમારા જેવા પ્રેસ મીડિયાના મિત્રોએ નિષ્પક્ષ રીતે એને ગુજરાતના લોકો સમક્ષ મૂક્યું, એટલા માટે બધા ઊંઘી ઉઠીને બધા ઊંઘમાંથી ઉઠીને બધા દોડતા થયા છે. સારી વાત છે, બધા સાથે રહીશું, અમારે કોઈ રાજનીતિ નથી આમાં. હું તો ડેડિયાપાડા વિધાનસભામાં લડું છું, હું ક્યારે ત્યાં ચૂંટણી લડવા નથી જતો, પણ દર્શનાબેન હશે, ઘનશ્યામભાઈ પટેલ હશે, જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહભાઈ તડવી, હું પોતે, રણજીતભાઈ તડવી, નિરંજનભાઈ વસાવા, પ્રફુલભાઈ પટેલ કોંગ્રેસના આગેવાન, અમે બધા સાથે મળીને જે નિર્ણય કર્યો હતો એ જ નિર્ણયના ભાગરૂપે આ કાર્યક્રમ છે. એમાં કોઈ જાતનો રાજનીતિ નથી કે કોઈ પક્ષાપક્ષી પણ નથી. આજે પણ અમે સ્પષ્ટ માનીએ છીએ, હું પણ અહીંથી જવાનો છું, માત્ર એક આદિવાસીના આગેવાન તરીકે જવાનો છું. મારે કોઈ ત્યાં જઈને પક્ષ પાર્ટીની ભાષણ કે ત્યાં નિવેદનબાજી મારે નથી કરવાની, માત્ર ને માત્ર શ્રદ્ધાંજલિ આપીશું. અને અમારા સમાજમાં જે રિવાજ છે કે કોઈ પણ મરણ પામે એને અમે એક ભેટ આપીએ છીએ, વ્યવહાર કરીએ છીએ. એ ત્યાં ડબ્બા હશે એમાં અમે પચાસ સો રૂપિયા ભેટ કરીને અમે પાછા રિટર્ન થઈ જઈશું. આજ આવતીકાલનો કાર્યક્રમ છે.
પણ ચૈતરભાઈ, અહીંયા સવાલ એ ઉભો થાય છે, દર્શનાબેન જે છે, દર્શનાબેન પણ ત્યાં આગળ હોસ્પિટલે પહોંચ્યા હતા જે દિવસે બીજા યુવકનું મૃત્યુ થયું ત્યારે. દર્શનાબેન ખરેખર એવું કહી રહ્યા છે ન્યાય માટે શું કરવાનું છે? કારણ કે બધા જ આદિવાસી નેતા ભેગા થયા, પણ પરિવારને ન્યાય મળશે ખરો?
હા, એટલે આજ તો વાત છે, આટલો મોટો સમાજ અમારો છે, વિસ્તાર અમારી છે, જમીનો અમારી ગઈ છે, અને જે લોકો આવી રીતના મારી મારીને અમારા લોકોને મારી નાખે એની સામે અમને એક દુઃખ થયું છે ને અમે બધા લાગણી સાથે જોડાયેલા લોકો છે. તમે જાણો છો આદિવાસી સમાજ એ શિસ્તમાં માનનારો સમાજ છે, એટલા માટે જ આવનાર દિવસ દિવસે આવતીકાલે અમે એક સંપ થઈને એકતા બતાવવા માંગીએ છીએ. અમારે કોઈ બીજી કોઈ ત્યાં વાત નથી કે કોઈ ત્યાં ભાષણબાજી નથી કે કોઈ સૂત્રોચ્ચારો નથી, કોઈ પાર્ટી, કોઈ સરકાર કે કોઈ વ્યક્તિ કે એવું કંઈ જ નથી. એટલા માટે ન્યાય એટલે શું? ન્યાય એટલા માટે જ અમે કહીએ છીએ કે આમને એમના પરિવારના જે દીકરાઓ જે મરી ગયા છે એમની ખોટ તો આપણે પૂરી નથી શકતા, પણ એમને તો આશ્વાસન તો મળે કે આખો સમાજ અમારી સાથે છે. જ્યારે પણ કંઈ થશે કેવડિયાવાળાને ખબર તો પડશે કે આખો સમાજ અમારા માટે ઊભો થઈ જાય છે. એટલા માટે જ આવતીકાલે ભેગા થવાના છે, બીજો કોઈ એનો કોઈ સ્પેશિયલ કોઈ એજન્ડા નથી.
સાથે ચૈતરભાઈ, સવાલ અહીંયા એ છે કે આવતીકાલે અનંતભાઈ પણ આવે છે, ચલો કેવડિયા કરીને એક આંદોલનની આખી શરૂઆત એમના દ્વારા કરવામાં આવી છે, એટલે ત્યાં આગળ જઈને પછી લો એન્ડ ઓર્ડર સિચ્યુએશન પણ કંટ્રોલ કરવી બહુ જરૂરી હોય છે. એટલે તમને એવું લાગી રહ્યું છે કે ક્યાંક લો એન્ડ ઓર્ડર સિચ્યુએશન પણ બગડી શકે?
કેવડિયામાં ભૂતકાળમાં પણ ખૂબ મોટા મોટા આંદોલનો થયા છે. ક્યારેય આદિવાસી સમાજે કોઈ સરકારી મિલકતને નુકસાન પહોંચાડ્યું એવું તમે કદાચ જોયું નહીં હશે. ક્યારે પણ, હું પણ નથી જાણતો કે કોઈ દિવસે સરકારી પ્રોપર્ટીને આદિવાસી સમાજે નુકસાન કરી હોય. આ તો અમારી એકતા અમારે બતાવવી પડે, નહીં તો અમારા વિસ્તારોમાં આજે બે જણને મારી નાખ્યા છે, કાલે બીજાને મારશે, આવનાર દિવસોમાં પછી બીજા વિસ્તારના લોકોને મારશે. તો અમારે કાયમ માટે થોડા અમારા લોકોને ત્યાં માર માર ખાવા માટે અમે મૂકી રાખ્યા છે. એટલા માટે આ કાર્યક્રમ છે ને બધા લોકોને અમે આમંત્રણ આપ્યું છે. મેં પોતે મનસુખભાઈ વસાવાને ફોન કર્યો છે, તમે હમણાં પણ મનસુખભાઈ વસાવાને ફોન કરીને પૂછી શકો છો. ત્રણ સાડા ત્રણ કલાકની અંદર આજની વાત છે, મેં એમને પોતે એમને ફોન કર્યો છે. એટલે આ કોઈ પક્ષ પાર્ટીનો કાર્યક્રમ નથી. એમાં મનસુખભાઈ હોય, છોટુભાઈ વસાવા હોય, ગણપતભાઈ વસાવા હોય, સુખરામ રાઠવા હોય, જસુ રાઠવા હોય, chaitar vasava હોય, અનંત પટેલ હોય, darshana deshmukh હોય, બધા જ અમે જવા માટે બધાને જ અમે આમંત્રણ આપ્યું છે. જેને જે રીતના અનુકૂળતા હશે એ લોકો બધા જ આવશે. દસ થી લઈને બાર વાગ્યાનો કાર્યક્રમ છે અને અમે બધા ભલે પક્ષ પાર્ટીમાં અલગ અલગ પ્રકારના હોઈએ, પણ જ્યારે પણ આ સમાજ પર કંઈ થશે અમે બધા ભેગા થઈને એક સંપ બતાવીશું. આ જ અમારો ઉદ્દેશ છે.
પણ કુબેર ડિંડોર અને mansukh vasava બંને પરિવારને મળવા પહોંચ્યા હતા, ત્યાં એમને આર્થિક સહાય પણ આપી દીધી છે.
એટ્રોસિટી જે પણ વ્યક્તિ પર થાય છે અને એ વ્યક્તિ જ્યારે મૃત્યુ થાય છે તો આદિજાતિ મદદનીશ કમિશનર વિભાગ દ્વારા મૃત્યુ પામનારને આઠ લાખ પચીસ હજારની જોગવાઈ છે. એ અંતર્ગત અમને પચાસ ટકાની રકમ એમણે આપી છે, તો એ કામ એમને અભિનંદન આપીએ છીએ, સારી વાત છે. અને એ જ રીતે આવતીકાલે અમે બધા ભેગા થવાના છે, તો અમે પણ આવતીકાલે બધા જ, ખૂબ મોટો સમાજ છે, બધા જ અમે એમને પચાસ, સો, બસો, પાંચસો જે પણ અમારા યથાશક્તિ પ્રમાણે મદદ થાય એ અમે આપવાના છે. કાલે પણ લગભગ મોટી સંખ્યામાં લોકો ભેગા થશે તો મોટું ફંડ થશે અને એ ફંડ એ બંને પરિવારોના ભાગે આપવા માટે જ અમે કાલે આ કાર્યક્રમ રાખ્યો છે.
પણ ચૈતરભાઈ, એવું કહેવાય રહ્યું છે, કારણ કે ત્યાં આગળ જ્યારે mansukh vasava અને કુબેર ડિંડોર પહોંચ્યા ત્યારે એમને સ્પષ્ટ શબ્દમાં એવું કીધું હતું કે કેટલાક લોકો આ મુદ્દાને રાજકીય મુદ્દો કરીને બાનમાં લેવાનું કામ કરી રહ્યા છે, બીજા પક્ષવાળા નવરા છે, એ લોકો એક પણ રૂપિયાની મદદ કરી શકે તેમ નથી, એ લોકો વર્ષોથી લોકોને ભ્રમિત કરવાનું કામ કરે છે. આ બંને મૃતકોના પરિવારજનોને સાંત્વના આપવા માટે આ લોકો ત્યાં આગળ પહોંચ્યા હતા.
આ બંને પરિવારને બેન તમને કેમ છું, જો હું ત્યાં નહીં પહોંચું તો જયેશભાઈ તડવીનું અગ્નિ સંસ્કાર પણ તે જ દિવસે બાર સાડા બાર વાગે પતી જવાનું હતું. બીજા સંજયભાઈ તડવી એનું પણ અગ્નિ સંસ્કાર બીજા દિવસે એક વાગે પૂરું થઈ જવાનું હતું. કોઈ કોઈની જવાબદારી લેવાનું નહીં હતું. આ તો અમે પહોંચ્યા, અમે ધરણા પર બેઠા, બાર વાગ્યાથી લઈને ચાર વાગ્યા સુધી ખાધા પીધા વગર અમે ધરણા પર બેઠા. ધરણા પર બેઠા બાદ અમારી જીદ હતી કે એજન્સીને તમે બોલાવો, માનવતાની રીતે અમને મદદરૂપ થવું જ પડે. બસો ને અઠ્ઠાવન કરોડનો પ્રોજેક્ટ છે, એ લોકો તો ક્યાંક ઓછું વધતું કરીને બે કરોડ વધારે કમાઈ લે છે, પણ આ પરિવારનો એકને એક દીકરો ગુમાવ્યો છે તેનું શું? એટલા માટે અમે જીદ પકડી. પોલીસ અધિકારીઓ, પ્રેસ મીડિયાના મિત્રો અને તમામ પક્ષના આગેવાનોને સાથે રાખીને અમે ત્યાં બેઠક કરી અને માનવતાની રીતે એજન્સીને અમે વિનંતી કરી કે આ પરિવારોને તમે મદદ કરો. અને એમણે જે મરનાર તે દિવસે જયેશભાઈ સનાભાઈ તડવી હતા, એમને તેન તે દિવસે વીસ વીસ લાખ રૂપિયા આપવાની એમણે લેખિતમાં બાહેધરી આપી. જે દવાખાને હતા એમને પાંચ લાખ અને તમામ સારવાર અમારા ખર્ચે કરવાની એમણે બાહેધરી આપી. બીજા અગાઉ કદાચ આ સારવાર દરમિયાન એ સંજયભાઈ મૃત્યુ પામે છે તો અમે બીજા પંદર લાખ રૂપિયા આપીશું એવું લેખિતમાં રાજી ખુશીથી એમણે બાહેધરી આપી. બાદ અમે ત્યાં ધરણા પરથી ઉઠીએ છીએ. આપણે પણ, તમે પણ એ મીડિયામાં મૂક્યું હતું, તો આ પૂછો એમને કે આ વીસ વીસ લાખ કોની કોના સંકલનથી એજન્સીએ આપી, કોને કોણે એમને તૈયાર કર્યા ત્યારે એમણે આ સહાય કરી છે. એટલે આમાં ક્યાંય અમને રાજનીતિ નથી દેખાઈ. અમે તો યેન કેન પ્રકારે પોલીસ મીડિયા, પોલીસ મિત્રો એમનું કામ કરે છે, અમે સામાજિક આગેવાન તરીકે અમે અમારું કામ કરીએ છીએ. એમાં કોઈ જગ્યાએ પ્રેસ મીડિયા મિત્રો પણ અમારી સાથે હતા, એમનું કામ કરે છે. ક્યાંય તમે એક જગ્યાએ પણ એવું મારું સ્ટેટમેન્ટ નહીં હશે કે અમે કોઈ પક્ષ, પાર્ટી, સરકાર, કોઈ નેતાનું નામ લીધું હોય. એટલે ક્યાંય અમે રાજનીતિ કરતા નથી અને એ વિસ્તારમાં અમે ચૂંટણી પણ નથી લડતા કે અમારો પરિવાર પણ નથી લડવાનો. એટલે એમાં ક્યાંય કેવડિયામાં રાજનીતિની વસ્તુ નથી આવતી. ભૂતકાળમાં બે વખત ત્યાં લડ્યા, બે વખત કેસોથી એ જામીનો પર અમે છૂટ્યા, ત્યારે પણ અમે કીધું હતું કે અમે અહીંયા લડવા, ચૂંટણી લડવાના નથી, પણ તમારા અમારો સમાજ છે, અમારી મા બેટીઓ સાથે કેવડિયા નહીં પણ ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ અન્યાય થશે તો ત્યાં અમે પહોંચીશું, એમાં કોઈ બે મત નથી અને અમારે કોઈની પરવાનગીની જરૂર પણ નથી. સમાજના લોકોને અન્યાય થતો હશે એમને બચાવવાની જવાબદારી અમારી પણ છે.
તમે કહી રહ્યા છો કે સમાજના લોકોને અન્યાય ન થવો જોઈએ. આવતીકાલે તમે લોકોએ ચલો કેવડિયાનું જે આંદોલનની વાત કરી છે ત્યાં આગળ લોકોને શાંતિ રાખવા માટે કહેશો? કારણ કે જે રીતે ત્યાં આગળ બધા ભેગા થઈ રહ્યા છે અને બધા જ નેતા ત્યાં આવવાના છે, બીજેપી હોય, કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય, મુદ્દો કયો રહેશે?
બેન, અમે હજુ પણ સ્પષ્ટ કહીએ છીએ, આવતીકાલનો કાર્યક્રમ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે, શોક સભા છે, એટલે અમે બધા જવાના છે. ફૂલ પાંદડા મૂકીને જે અમારાથી આર્થિક મદદ થાય તે અર્પણ કરવાના છે, એને અમે વ્યવહાર કે ભેટ કહીએ છીએ અમારામાં, એ કરવાના છે. એ બાદ એમાં કોઈ મુદ્દો, કોઈ ટીકા ટિપ્પણી કે ફલાણું ઢીકણું એમાં કંઈ જ નથી. જેને પણ જે સમય અનુકૂળતા આવશે, દસ થી બારના ગાળાનો કાર્યક્રમ છે, અમે બધા પહોંચવાના છે. એટલા જ માટે આની ગંભીરતા લઈને આજે અમે એસપી સાહેબને મળીને એની આખી રૂપરેખા અમે આપી દીધી છે. કાલે ઉઠીને એમને કોઈ ગેરમાર્ગે દોરે, નાકા બનાવે, અમારા પર અમને અટક કરે, અમારા પર બીજા ગુના દાખલ કરે, એના કરતા એમને અમે રૂપરેખા આપીને આખો સમાજ આજે ચિંતિત છે, સમાજમાં આક્રોશ છે, છતાંય સમાજ શાંતિથી આ કાર્યક્રમ કરવા આવી રહ્યો છે. અમારે ભૂતકાળમાં આદિવાસી આંદોલનો એટલા બધા થયા, ક્યાંય અમે સરકારી પ્રોપર્ટીને નુકસાન કરી નથી. આજે પણ અમે આગેવાની કરીએ છીએ, આજે પણ લોકોને અમે કહી દઈએ છીએ બેસી જાઓ, તો લોકો અમારું કહેલું માનીને બેસી જાય છે, ઉઠી જાઓ ઉઠી જાય છે. આ અમારી ઇજ્જત છે, લોકો માન સન્માન આપે છે, આદર કરીએ છીએ. બે દિવસ પહેલા તમે આદિવાસી દિવસનો કાર્યક્રમ અમારે ડેડિયાપાડામાં જોયો હશે, સિત્તેર થી એસી હજાર લોકો હતા. આઈબી ના લોકો મને કીધું કે સિત્તેર થી એસી હજાર લોકો હતા, પણ મારે આ ગણતરી મુજબ લાખથી વધારે પબ્લિક હતી. એક પણ સોર બકોર, કોઈ હોમગાર્ડ કે પોલીસ, ઇવન બજારમાં સિંગ ચણા વાળા ખુલ્લામાં વેચે છે સિંગ ચણા, એક પણ વ્યક્તિએ સિંગ ચણાની લારી કે કેળાની લારી પર હાથ નથી નાખ્યો. કોઈ દુકાનવાળાને ત્યાં એક પીવાના પાણીના પાઉચ પણ અમારા વ્યક્તિએ ઉધારમાં નથી લીધો. આ અમારી અમારી શિસ્ત શિસ્ત છે અને આગેવાનો, વડીલો, અમારા જેવા નેતાઓ આગેવાની કરીએ છીએ ને એનું માન સન્માન જાળવે છે. અને એક પણ ધમાલ નહીં, કોઈ ધક્કામુક્કી નહીં, કોઈ તૂતું મેમે, કોઈ જ ઘટના નહીં. આખો દિવસ બધા મળીએ છીએ, અમારો કાર્યક્રમ જાય છે ને હવે અમે છૂટા પડીએ છીએ. અને આવા તો કેટલાય કાર્યક્રમો અમે આટલી નાની ઉંમરમાં કર્યા છે. એટલે આવનારો દિવસનો કાર્યક્રમ પણ શાંતિપૂર્વક જ થવાનો છે. એમાં કોઈ જાતનો અમારો કોઈ બીજો, હા, પોલીસ પર ઉપરથી દબાણ હશે એટલે પોલીસ કદાચ અમને પ્રેરે કે ભાઈ આ લોકો થોડા ધક્કામુક્કી કરો, આ કરો, તે ચેનચાળા કદાચ પોલીસ કરવાની હશે, અમને ખબર નથી. કોઈ કદાચ આ પ્રોગ્રામમાં બીજા ચાર લોકોને ઉમેરી અને બીજી કોઈ કાકરી ચાળો કરે એ અમારી અમને ખબર નથી. એટલા માટે અમે પોલીસને કાયદો અને વ્યવસ્થા જળવાય એના માટે આજે એસપી સાહેબને મળી આવ્યા છે, કેમ કે એમની જવાબદારી છે ને, અમારો તો અધિકાર છે, શ્રદ્ધાંજલિ અમે આપી શકીએ ને, અમને કોણ રોકવાનું? અમને બંધારણે અધિકાર આપ્યો છે. અમારે શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં અમારે કોઈ પરવાનગીની જરૂર નથી, છતાંય અમે પરવાનગી અને જાણજોગ એમને જાણ કરી છે. આવનારા દિવસોમાં કાયદોની વ્યવસ્થા જાળવવાની જવાબદારી પોલીસની છે.
બિલકુલ ચૈતરભાઈ, આશા રાખીએ કે આવતીકાલે જે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે તે શાંતિપૂર્ણ રીતે પૂરો થઈ જાય અને જે મૃતક યુવાનો છે તેમને આત્માને પણ શાંતિ મળે અને તેમના જે ગુનેગાર છે તેમને પણ પકડી લેવામાં આવે અને તેમના પરિવારને પણ ન્યાય મળે. તો આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.